વિરમગામ શહેરના ગોલવડી દરવાજા વિસ્તારમાં બે દિવસ પહેલા સમાધાન માટે બોલાવીને યુવક પર જીવલેણ હુમલા મામલે વિરમગામ ટાઉન પોલીસે ત્રણેય શખ્સોને ઝડપી પાડ્યા છે, જેમાં એક આરોપી પુખ્ત તેમજ બે આરોપી સગીર હોવાનું સામે આવ્યું છે. વિરમગામ શહેરના ગોવાળવાસ વિસ્તારમાં રહેતા જયદીપભાઈ ચતુરભાઈ ઠાકોર તેના મામાના દીકરાનું ઝઘડાનું સમાધાન કરવા વાત કરવા આવેલા આરોપીઓએ જયદીપભાઈ ઠાકોરને પેટના ભાગે તેમજ હાથના ભાગે છરી વડે જીવલેણ હુમલો કરતા ગંભીર ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્તને સારવાર માટે વિરમગામની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે થોડા દિવસ પહેલા વિરમગામ ખાતે ચાલી રહેલા ખાનગી મેળામાં ઝઘડો થયો હતો અને તેનો સમાધાન માટે આરોપીઓએ બોલાવીને યુવક પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. સમગ્ર મામલે જયદીપભાઈ ચતુરભાઈ ઠાકોર નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ત્રણ શખ્સો સામે ફરિયાદ નોંધાવી હતી, જેમાં જુબલભાઈ કુમારભાઈ ઠાકોર રહે સામાસુરિયાને ઝડપી પાડ્યો હતો, જ્યારે બે આરોપી સગીર હોવાનું સામે આવ્યું છે. વિરમગામ ટાઉન પોલીસે ત્રણેય શખ્સોને ઝડપીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.